ઊંધા ગેસને ખૂબ જ સહેલાઈથી ઠીક કરી શકાય છે જો આપણે આ સાત ભૂલ ન કરીએ તો. મિત્રો, ઊંધો ગેસ, બેચેની, ગભરામણ, વિચારવાયુ, ફરતો દુખાવો થવો, ક્યારેક પેટ દુખે તો ક્યારેક માથું દુખે, ક્યારેક છાતી દુખે તો ક્યારેક એટેક આવવાની બીક લાગે, ક્યારેક ચક્કર આવી જાય અને પડી જવાની બીક લાગે, આ બધા જ લક્ષણો માનસિક રોગના નથી. આ બધા જ લક્ષણો મહર્ષિ ચરક અનુસાર ઊંધો ગેસ અથવા તો ઉદાવર્ત નામના રોગના છે. અને એમાં જો આપણે આ સાત ભૂલથી બચીએ તો ખૂબ જ સરળતાથી એ રોગ દૂર કરી શકાય છે. કષાય તિક્ત ઉષ્ણ વૃક્ષ ભોજ્યૈ સંધારણ અભોજનાત મૈથુનેશ્ચ ક્રમાત ઉદાવર્તમ મતમ સુઘોરમ. સુઘોરમ એટલે કે આ પ્રકારનો ઊંધો ગેસ અનેક પ્રકારના ગંભીર વ્યાધિઓ કરવા માટે જવાબદાર છે, એટલે જ મહર્ષિ ચરકે એને સુઘોરમ કહ્યું છે. મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે આપ કોઈ પણ રોગથી પરેશાન હો અને વિચારતા હો કે આયુર્વેદથી આ રોગ સારો થશે કે નહીં થાય, મને આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, તો એકવાર અમારી આ ચેનલના બીજા બધા જ વિડીયો જરૂર જુઓ. તમને હજારો એવા દર્દીના વિડીયો મળશે કે જે આયુર્વેદ સારવારથી સાજા થયેલા છે. એમના વિડીયો જોઈને કદાચ તમારું મન પણ ચોક્કસ માનશે કે આયુર્વેદ દવાથી હું પણ સાજો થઈ શકીશ. કોઈપણ રોગની આયુર્વેદ સારવાર લેવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મહર્ષિ ચરકે ઊંધો ગેસ કરનાર આ સાત ભૂલ કહી છે. જો આપણે આ સાત ભૂલ ન કરીએ તો ઊંધા ગેસને કાયમ માટે મટાડી શકાય છે. સૌથી પહેલું છે વૃક્ષ ભોજ્યેહી, એટલે કે સૂકી વસ્તુનું વધુ પડતું સેવન કરવું. ચણા, મમરા, ગાંઠિયા, અંકુરિત કઠોળ, બ્રેડ, બિસ્કિટ આવી બધી સૂકી વસ્તુનું વધુ પડતું સેવન જે લોકો કરે છે એ લોકોના પેટમાં વાયુ દોષ સતત વધતો રહે છે, જેને કારણે પેટ સાફ નથી થતું અને પેટમાં મળ જમા રહે છે. આ મળ સડવાને કારણે એમાંથી વાયુ ઉત્પન્ન થાય છે. આ વાયુ નીચેથી નીકળી નથી શકતો કારણ કે કબજિયાત હોય છે. આ કબજિયાત અને આ ઉત્પન્ન થયેલો વાયુ ગેસને ઊંધો ચડાવે છે, જેને આપણે ઊંધો ગેસ કહીએ છીએ. મિત્રો, આજકાલ ઘણા બધા લોકો જોવા મળે છે કે જે લોકો જીમમાં ખૂબ કસરત કરે છે, ખૂબ પસીનો પાડે છે અને પછી સલાડ, ઓટ્સ આ બધા સૂકા ભોજન કરે છે. એક વાત ખાસ યાદ રાખો, પહેલાંના સમયમાં પણ લોકો ખૂબ કસરત કરતા, મોટા મોટા અખાડાઓ હતા કસરત કરવા માટેના, જેમાં મલ્લયુદ્ધ, કુસ્તી વગેરે કસરતો કરવામાં આવતી હતી અને અનેક પ્રકારના કસરતના સાધનો પણ હતા. એવા સમયમાં તમે જોશો તો દરેક પ્રકારના મલને શું ભોજન અપાતું અથવા તો દરેક પ્રકારની કસરત કરનાર વ્યક્તિને શું ખોરાક અપાતો, તો તેલ, ઘી, દૂધ, માખણ, માખણવાળી છાશ, આ બધી સ્નિગ્ધ અને ચિકાશવાળી વસ્તુનું સેવન કરવામાં આવતું અને પછી મન મૂકીને કસરત કરવામાં આવતી. એટલે જ પહેલાંના સમયમાં કસરત કરતી વખતે લોકોને હાર્ટ એટેક આવી ગયો કે કોઈ પ્રોબ્લેમ થતી એવી વસ્તુ સાંભળવા આવતી નથી. આજના સમયમાં આપણે શું કરીએ છીએ? કસરત તો મન મૂકીને કરીએ છીએ, પણ સાથે સૂકું ભોજન કરીએ છીએ. વજન ઉતારવા માટે આપણી ઘેલેચ્છા એટલી બધી વધી ગઈ છે કે આપણે આપણા ખોરાકમાંથી ઘી, તેલ જેવી ચિકાસવાળી વસ્તુ સદંતર બંધ કરી દીધી છે, જેને કારણે શું થાય છે, આપણું વજન તો ઘટતું જાય છે પણ શરીરની જીવનીય શક્તિ પણ ઘટતી જાય છે. આ ઘટતી જતી જીવનીય શક્તિ શરીરમાં વાયુ દોષને વધારે છે. આ વાયુદોષ એટલો બધો ગંભીર થઈ જાય છે કે જેને કારણે વિચારવાયુ થઈ જવો, ઊંધો ગેસ સતત રહેવો, ચિંતા, ગભરામણ થવી અને ક્યારેક ક્યારેક હાર્ટ એટેક જેવા પ્રોબ્લેમ પણ થઈ શકે છે. મહર્ષિ ચરકે સ્પષ્ટ લખ્યું છે, હૃદયરોગ પ્રકરણમાં મહર્ષિ ચરક લખે છે કે જો તમે અતિ પ્રમાણમાં સૂકું ભોજન કરો છો અને અતિ વ્યાયામ કરો છો તો તમને હૃદયરોગ થવાની સંભાવના સો ટકા રહેલી છે. એટલે મારી ખાસ નમ્ર વિનંતી છે કે જો તમે ખૂબ કસરત કરતા હો તો તમારા ભોજનમાં પાચન શક્તિ અનુસાર તલનું તેલ અને ગાયના ઘીનું સેવન જરૂર કરો. સૂકું ભોજન રૂટીનમાં પણ લોકોએ ન કરવું જોઈએ, કારણ કે મહર્ષિ ચરકે જ્યાં ભોજન લખ્યું છે એવું કહ્યું છે કે ભોજન કેવું હોવું જોઈએ, એમાં સ્નિગ્ધ અસ્નિયાત એવું કહ્યું છે, એટલે કે હંમેશા ભોજન ચિકાસયુક્ત હોવું જોઈએ. એટલે સૂકું ભોજન એ ઊંધા ગેસનું ઘણું બધી હદે મુખ્ય કારણ કહી શકાય. એટલે સૂકું ભોજન ટાળો, પાચન શક્તિ અનુસાર તલનું તેલ અને ગાયના ઘીનું સેવન કરો. બીજી વસ્તુ કહે છે ઉષ્ણ, એટલે કે વધુ પડતી તીખી વસ્તુનું સેવન કરવું, મિર્ચ મસાલાવાળી વસ્તુનું સેવન કરવું, જેમાં વધુ પડતા તેલ, મસાલા અને નાખેલા હોય એવા શાકભાજીનું સેવન કરવું. મિત્રો, મહર્ષિ ચરક સ્પષ્ટ કહે છે કે સ્નિગ્ધ અસ્નિયાત, પણ એનો અર્થ એ નથી કે તમે વધુ પડતું તેલ, તીખા મરી મસાલા નાખીને શાકનું સેવન કરો. આપણે ઘણી જગ્યાએ એવું શાક જોવા મળે છે કે જેમાં શાક ઓછું પણ તેલ, મરી, મસાલાને વધારે હોય છે. ઘણી વખતે તો વાટકીથી તેલ બારે કાઢવું પડે એટલું બધું શાકમાં તેલ હોય છે. મિત્રો, આ પ્રકારનું ભોજન વિદાહી કહ્યું છે. ઉષ્ણ એટલે કે વધુ પડતું તીખું હોવાને કારણે પેટમાં પિત્ત અને વાયુ બંનેને વધારે છે. આંતરડા સૂકા કરે છે, જેને કારણે કબજિયાત થવાની સંભાવના રહે છે, પાચન બગડે છે અને એસિડ બનવા માંડે છે. એલોપેથીમાં આને જીઈઆરડી એટલે કે ગેસ્ટ્રિક ઇસોફેજલ રિફ્લક્સ ડિસઓર્ડર કહેવામાં આવે છે, જેમાં ડૉક્ટર એમ કહે છે કે તમને રિફ્લક્સ થાય છે, એસિડ ઉપર આવે છે, વાલ ઢીલો થઈ ગયો છે. પણ મિત્રો, હકીકતમાં આ વાલ ઢીલો થવાના રોગથી વધારે પણ કંઈક છે. આ રોગ છે ઉદાવર્ત, એટલે કે પિત્ત અને વાયુ ઉપર તરફ ચડે છે. જ્યારે તમે વધુ પડતું મસાલાવાળું અને તેલવાળું ભોજન લ્યો છો ત્યારે તમારી પાચન શક્તિ બગડે છે, પેટમાં પિત્ત વધે છે અને વાયુ પણ વધે છે, જેથી પિત્તવાયુ ઉપર ચડવાને કારણે એસિડિટી, પેટમાં બળતરા, ખાટા ઉડકાર આ બધું થાય છે અને સાથે સાથે ધીરે ધીરે જે છે એની અસર ઊંધા ગેસના પરિણામે છે. ખાસ કરીને દુબળા પાતળા લોકો જો વધુ પડતું તીખું મસાલાવાળી વસ્તુનું સેવન કરે છે તો એને ઊંધો ગેસ સો ટકા થાય જ છે. આપણે મસાલાનું સેવન ચોક્કસ કરવું જોઈએ, પણ એનું સમપ્રમાણ હોવું જોઈએ અને બને ત્યાં સુધી જે છે વધુ પડતા લાલ મરચાંનું સેવન ન કરવું જોઈએ.
અને જ્યારે પણ તમે વઘાર કરો છો ત્યારે એ જુઓ કે જો તમારી પિત્તની કે ગરમીની પ્રકૃતિ છે તો તમે ગાયના ઘીનો વઘાર કરો, અને જો તમારી કફ અને વાયુની પ્રકૃતિ છે તો તલના તેલનો વઘાર કરો. અને ઘી અને તેલ વઘારમાં સમપ્રમાણ માત્રામાં વાપરવું જોઈએ અને એની પાચન શક્તિ પ્રમાણે આપણે એનું સેવન કરવું જોઈએ. ભૂલ નંબર ત્રણ, તિક્ત કષાય ભોજ્ય, એટલે કે વધુ પડતું કડવું અથવા તો તુરું ભોજન કરવું. તમને આશ્ચર્ય થશે અને તમે મને પૂછશો પણ ખરા કે સાહેબ, અમે તો કાંઈ કડવું નથી ખાતા, અમને ગેસ કઈ રીતે થઈ શકે? મિત્રો, આપણે પણ આપણા ખોરાકમાં અથવા તો આપણા સેવનમાં કડવી વસ્તુ ખાઈએ છીએ, જે ત્રણ બાબતે જોવા મળે છે. સૌથી પહેલું, જો તમે ડાયાબિટીસના પેશન્ટ છો કે તમે વાના પેશન્ટ છો અથવા તો તમે વજન ઘટાડવા માટે વધુ પડતા જાંબુના ઠળિયા, લીમડાનો પાવડર, લીમડાની અંતરછાલ, વધુ પડતો જે છે એ મેથીનો પાવડર, આ બધું સેવન કરો છો તો એ બધી જ વસ્તુ કડવી છે અને અલ્ટિમેટલી અતિ પ્રમાણમાં કડવી વસ્તુ જે છે એ આંતરડામાં અને હોજરીમાં વાયુને ઉત્પન્ન કરનાર છે અને વાયુ દોષ કરે છે. એટલે જો તમે ડાયાબિટીસના કે એવા કોઈ પેશન્ટ હો તો વધુ પ્રમાણમાં તમારે કડવી વસ્તુ જેમ કે કડવો લીમડો છે, જાંબુના ઠળિયા છે, કોઈપણ પ્રકારના કડવા ઔષધિના પાવડરો છે, વધુ પડતું સેવન ન કરવું જોઈએ. બીજા નંબરે આજકાલ લોકો જાત જાતની કડવી વસ્તુ ખાય છે, જેમ કે મેથીનો પાવડર છે, મેથી છે, જાત જાતના બીજને પલાળીને ખાય છે અને એને કારણે પણ એ લોકો કડવી વસ્તુનું વધુ સેવન કરતા થઈ ગયા છે. આજકાલ તો કડવી વસ્તુના બીજ ખાવાની ફેશન ચાલી છે, લોકો પલાળીને અનેક પ્રકારના બીજ ખાતા હોય છે. હદ તો ત્યાં સુધી થઈ જાય કે ઘણી બધી ગૃહિણીઓ જે એ કોકટેલ પ્રકારનું જ્યુસ બનાવે છે. કોકટેલ જ્યુસ એટલે શું? તો કે ફોદીના પાનલા લઈ આવશે, મેથીના પાન લઈ આવશે, પાલકની ભાજી લઈ આવશે, બીટ નાખશે, આમળા નાખશે, ફુદીનો નાખશે, ઘણી બધી વસ્તુ ભેગી કરીને જમરૂખના પાન, લીમડાના પાન, અનેક પ્રકારની કડવી અને અલગ અલગ વિચિત્ર પ્રકારની વસ્તુ ભેગી કરીને જ્યુસ બનાવશે અને આ જ્યુસનું સેવન આખું ઘર રોજ એક એક ગ્લાસ ભરીને પીતા હોય છે. આ પણ વધુ પડતી કડવી અને તુરી વસ્તુ છે જે વાયુ કરનાર હોય છે. એટલે ખાસ બહેનોને વિનંતી છે કે આવા પ્રકારના કોકટેલ ન બનાવવા. શાસ્ત્રમાં એવા ઘણા બધા પ્રયોગ લખ્યા છે કે જેમાં તમે જ્યુસ બનાવી શકો છો અને એવા શાસ્ત્રમાં લખેલા પ્રયોગોના આધારે જ જ્યુસ બનાવવા જોઈએ કે પીવા જોઈએ અને અમુક પર્ટિક્યુલર સિઝનમાં જ લેવા જોઈએ, હંમેશા ન લેવા જોઈએ. ઘણા બધા લોકોને તમાકુ, માવા, પાન મસાલા ખાવાની આદત હોય છે. હવે આપણે પાન મસાલા, તમાકુ એ ખાઈએ છીએ, આપણે સ્વાદમાં જે છે એવું લાગે છે કે આમાં તો માત્ર સોપારી, સેક્રીન અને મીઠી વસ્તુ છે, પણ ખરેખર કેમિકલ અને સેક્રીનને કારણે મીઠાશ લાગતી હોય છે, પણ સોપારી અને તંબાકુ અતિ પ્રમાણમાં કડવી અને તુરી વસ્તુ છે, જેને કારણે જે કોઈ પણ વ્યક્તિ પાન મસાલા સતત સેવન કરતા હોય છે એમને સો ટકા ઊંધો ગેસ થાય જ છે. અને આ તિક્ત કષાય એટલે કે કડવી અને તુરી વસ્તુનું એક મોટું ઉદાહરણ છે કે સમાજમાં જોવા મળે છે.
ઘણા બધા હજારો પેશન્ટ મેં જોયા છે કે જે લોકો પાન મસાલા અને તમાકુ ખાતા હોય અને એમને ઊંધો ગેસ સતત રહેતો હોય છે. એટલે આમાંથી આપણે એ શીખવા મળે છે, આ ત્રીજી ભૂલ જો આપણે ન કરીએ, એટલે કે કડવું અને તુરું વધુ પડતું સેવન ન કરીએ તો ઊંધા ગેસ સામે બચી શકીએ છીએ. ભૂલ નંબર ચાર, વેગ વિધારણ. મિત્રો, મહર્ષિ ચરક સ્પષ્ટ રૂપે કહે છે કે કુદરતી હાજત જેમ કે મળ, મૂત્ર અને અપાન પ્રવૃત્તિના વેગોને ક્યારેય રોકવા ન જોઈએ. પણ આજકાલ જે છે એ ઘણી વખતે ઘણા બધા લોકો અમુક પ્રકારની સોશિયલ એટલે કે સામાજિક મજબૂરીને કારણે પણ મળમૂત્ર અપાનના વેગ રોકતા હોય છે અને એને કારણે એમના પેટમાં ખૂબ વાયુ બને છે અને આ વાયુ નીચેથી રોકવાને કારણે સતત ઉપર ચડે છે અને એને ઉદાવર્ત કહેવામાં આવે છે, જે ઊંધો ગેસ સ્વરૂપે આપણે ઓળખીએ છીએ. મિત્રો, ઘણા બધા ગૃહિણીઓ જે છે એ ખાસ કરીને આ પ્રકારની ભૂલ કરતી હોય છે કે જ્યારે પણ એમને ખૂબ કામકાજ હોય તો એ સંડાસ પેશાબ જવાનું ટાળે છે, અથવા તો સવારે વહેલા ખૂબ પ્રકારનું કામ સતત હોવાને કારણે છોકરાઓને ટિફિન બનાવવાનું છે, છોકરાઓને સ્કૂલ માટે તૈયાર કરવાના છે, આ બધી જ વસ્તુ એકસાથે સવારે ભેગી થઈ જવાને કારણે ઘણા બધા બહેનો જે છે એ કુદરતી હાજતને રોકતા હોય છે. એવી જ રીતે જે લોકો વેપારી વર્ગમાં છે, દુકાનદાર છે, દુકાન સંભાળતા હોય છે, એ લોકો પણ ઘણી વખતે જે છે એ સંડાસ પેશાબના વેગોને રોકતા હોય છે, વ્યવસ્થા ન હોવાને કારણે અથવા તો ઘણી બધું કામ હોવાને કારણે. આવી જ રીતે ઘણા લોકો મુસાફરીમાં પણ આ પ્રકારની પરેશાની અનુભવતા હોય છે. મિત્રો, જ્યારે પણ કુદરતી રીતે હાજત લાગે, સંડાસ, પેશાબ અને ગેસ, જો આપણે એને રોકીએ છીએ તો ધીરે ધીરે આ ઊંધો ગેસ સતત બનતો રહે છે અને આ પ્રકારની પ્રવૃત્તિ સતત થતી હોય તો અલ્ટિમેટલી એક પ્રકારની આંતરડાની ટેન્ડન્સી થઈ જાય છે કે સતત વાયુ ઊંધો જ ચડે છે અને વાયુ નીચેથી નીકળવાનો બંધ થઈ જાય છે. આ પ્રકારની પ્રવૃત્તિ જો સતત રહે તો એમાંથી ઊંધો ગેસ અને વિચારવાયુ બને છે અને પછી પાચનના અનેક પ્રકારના રોગોની સમસ્યા થાય છે. એટલે નમ્ર વિનંતી આપને એ જ છે કે જો તમને કોઈ પણ સમયે કુદરતી હાજત લાગે તો એ જે છે એનો નિકાલ કરી અને પછી જ બીજું કોઈ કામ કરવું જોઈએ, એ જ બુદ્ધિમાન વ્યક્તિનું લક્ષણ છે. ભૂલ નંબર પાંચ, સ્વપ્ન વિપર્યય. એટલે એટલે કે દિવસે સૂવું ને રાત્રે જાગવું. જો તમે રાત્રે મોડે સુધી જાગો છો તો તમને બે મુશ્કેલીઓ થશે. સૌથી પહેલું, તમારું પાચન ધીરે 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 બગડતું જશે, એટલે તમને કબજિયાત થશે અને ગેસ થશે, જે ઊંધો ગેસ કરશે. બીજી વસ્તુ, તમારું શરીર ધીરે ધીરે સૂકું થતું જશે, કારણ કે રાત્રે જાગવાથી વાયુ દોષ ખૂબ વધે છે. રાત્રિ જાગરણ વૃક્ષાણામ, એટલે કે રાત્રિ જાગરણ કરવાથી, રાત્રે જાગવાથી વૃક્ષતા એટલે કે શરીરમાં સૂકાપણું વધે છે અને જે વાયુ દોષને વધારે છે. આ રીતે વધેલો વાયુ જે છે એ અનેક પ્રકારના રોગો કરે છે અને એમાંથી એક મહત્ત્વનો રોગ છે ઊંધો ગેસ. એટલે સ્વપ્ન વિપરી એટલે દિવસે સૂવું નહીં ને રાત્રે જાગવું નહીં. સંપ્રમાણ માત્રામાં રાતની ઊંઘ તમે લેશો તો પાચન શક્તિ પણ સારી રહેશે અને આવી રીતે વાયુના રોગો પણ નહીં થાય. છઠ્ઠી વસ્તુ મહર્ષિ ચરકે બહુ જ મહત્ત્વની કીધી છે, અભોજનાથ. એટલે કે જ્યારે ભૂખ લાગે ત્યારે ભોજન ન કરવું. મિત્રો, જ્યારે આપણે ભૂખ લાગે ને આપણે ભોજન નથી કરતા તો આપણામાંથી ઘણા બધાને અનુભવ હશે કે ભૂખ્યા રહેવાથી ઘણાને માથું દુખી આવે, ખાટા તીખા ઓટકાર આવવા માંડે, વધુ પડતા ઓટકાર આવવા માંડે. આ બધી જ વસ્તુ શું બતાવે છે? ભૂખ્યા રહેવાથી ગેસ ઊંધો થઈ જાય છે. એટલે જો તમે વારંવાર ભૂખ્યા રહેવાની ટેવ હોય, ભૂખ લાગે અને તમે ન જમતા હો એવું કરતા હો તો તમને ઉદાવર્ત એટલે કે ઊંધો ગેસ થશે, થશે ને થશે જ. આ વાત એવા બધા લોકો માટે ખાસ જરૂરી છે કે જે લોકો કોઈ પણ પ્રકારના નોકરી ધંધાને કારણે કે સતત મુસાફરી રહેવાને કારણે સમયસર જમી નથી શકતા અને ભૂખને મારવી પડે છે. એવા લોકો માટે પણ છે કે જે લોકો વધુ પડતા ઉપવાસ કરે છે. વધુ પડતો ઉપવાસ કરવો એ શરીર માટે નુકસાનકારક ત્યારે બને છે કે જ્યારે તમને ભૂખ લાગી છે, અતિ ભૂખ લાગી છે અને તમે ભોજન નથી લેતા. એવા સમયે ઉપવાસ માટે જે ખાઈ શકાય એ વસ્તુ ખાવી જોઈએ અને સૂકી વસ્તુ ન ખાવી જોઈએ. બીજા નંબરે એવા લોકો માટે પણ આ ટેવ નુકસાનકારક છે કે જે લોકો વજન ઉતારવા માટે વધુ પડતું ઉપવાસ કરવામાં માને છે અને ભોજન લેતા જ નથી, તો આવા વ્યક્તિઓ માટે પણ આ વસ્તુ નુકસાનકારક છે. અભોજનાત એવું ચરકે સ્પષ્ટ લખ્યું છે, જે બતાવે છે કે ભૂખ્યા રહેવાથી પણ ઊંધો ગેસ થાય છે. એટલે ઘણા બધા લોકો મારી પાસે આવતા હોય છે અને કહેતા હોય છે કે સાહેબ, આ વધારે પડતા ઉપવાસ કરે છે એટલે આને ઊંધો ગેસ થઈ જાય છે. કોઈ લોકો એવા હોય છે કે વધુ પડતું વજન ઉતારવાને કારણે ભૂખ્યા રહેતા હોય એને કારણે ઊંધો ગેસ થઈ જાય છે, અને કોઈ પણ કામકાજને કારણે ભૂખ્યા રહેતા હોય એટલે પણ ઊંધો ગેસ થઈ જાય છે. આ વાત સદંતર સાચી છે અને ચરક સંહિતામાં પણ આ પ્રમાણ આપેલું છે કે અભોજનાત, ભૂખ લાગે ત્યારે ભોજન ન કરવાથી ઊંધો ગેસ થઈ જાય છે. પણ હા મિત્રો, એની સામે એ પણ વાત સાચી છે કે ભૂખ વગર વારે વારે ખાવાથી પણ ઊંધો ગેસ થાય છે, કારણ કે વારે વારે ભૂખ વગર ખાવું એને આયુર્વેદમાં અધ્યશનમ કહેવામાં છે. અધ્ય અશન એટલે કે વારે વારે ખાવું, અધ્ય એટલે કે વારે વારે, અશન એટલે કે જમવું. વારે વારે જમવાથી ગ્રહણી દોષ એટલે કે આપણી પાચન શક્તિ નબળી પડે છે. મહર્ષિ ચરક કહે છે અધ્યશનમ ગ્રહણી પ્રદોષ હેતુ નામ, એટલે કે વારે વારે ભૂખ વગર ખાવું એ પાચન શક્તિ એટલે કે ગ્રહણી દોષને વધારનારું છે, એને બગાડનારું છે. એટલે જો તમે વારંવાર ભૂખ વગર જમો છો તો તમારી પાચન શક્તિ બગડશે અને એને કારણે પણ ગેસ થઈને અલ્ટિમેટલી જે છે એ તમને ઊંધો ગેસ થશે. એટલે ભૂખ લાગે ત્યારે ન જમવું અને ભૂખ વગર જમવું, આ બંને વસ્તુ જે છે એ તમારા માટે નુકસાનકારક છે અને ઊંધા ગેસને કરનારી છે. એટલે ભૂખ લાગે ત્યારે સુપાચ્ય ભોજન જમવું એ આના માટેનો સૌથી બેસ્ટ નિવારણ છે. સાતમી ભૂલ એવી છે કે જેના વિશે ડૉક્ટરો વાત કરતાં ખચકાય છે, પણ આજે એ વાત કરવી એટલે બધી જરૂરી બની ગઈ છે કારણ કે વીસથી ત્રીસ વર્ષના યુવાનોમાં ઊંધા ગેસનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળતું હોય છે. શું કામ? આ લોકો મોટે ભાગે વીર્યનાશની પ્રવૃત્તિમાં એટલા બધા મશગુલ થઈ ગયા હોય છે કે એમની જીવનીય શક્તિ જે ક્ષીણ થઈ જાય છે. મિત્રો, શુક્ર એ આપણું બળ અને જીવન છે, એની રક્ષા કરવી દરેકનું કર્તવ્ય છે. આયુર્વેદમાં તો સૌથી મોટું વ્રત એ કહ્યું છે બ્રહ્મચર્ય અનુષ્ઠેયાનામ, એટલે કે બ્રહ્મચર્યનું પાલન કરવું એ સૌથી મોટું વ્રત છે અને એનું અનુસરણ કરવું જોઈએ, જેથી દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય છે અને શરીરમાં બળ, બુદ્ધિને તેજ વધે છે.
આજકાલ આ વાત ન ખબર હોવાને કારણે, ન જાણતા હોવાને કારણે અને ઇન્દ્રિયોમાં એટલા બધા લોલુપતા વધી જવાને કારણે આપણે આ વસ્તુ ચૂકી ગયા છીએ અને જેને કારણે વધુ પડતો સહવાસ, વધુ પડતું મૈથુન અને વીર્યનાશની પ્રવૃત્તિઓ ખૂબ બેફામ રીતે વધી રહી છે, જેને કારણે શરીર તો નિસ્તેજ થાય જ છે, પણ શરીરમાં અતિશય પ્રમાણમાં વાયુદોષ વધી જાય છે અને જે ઊંધા ગેસ, ગભરામણ, બેચેની, ચિંતા, ડિપ્રેશનનું કારણ બને છે. મારી સૌને નમ્ર વિનંતી છે, જો તમને ઊંધો ગેસ, બેચેની, ગભરામણ હોય, હું તમને ડાયરેક્ટ રૂબરૂ ફેસ ટુ ફેસ નથી કહી શકતો હોતો, પણ આ વિડીયોના માધ્યમથી જરૂર કહેવા માગું છું કે જો તમે આવી કોઈપણ પ્રકારની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ હો તો બ્રહ્મચર્યનું અનુષ્ઠાન કરવું જોઈએ. જે લોકો વિવાહિત છે એ લોકોએ વૈવાહિક બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, એટલે કે મહિનામાં એક વખત સંતાન ઉત્પત્તિ માટે જે છે એ સહવાસ કરવો જોઈએ. અને જે લોકો જે છે એ અવિવાહિત છે, યુવાન છે, એ લોકોએ સંપૂર્ણ બ્રહ્મચર્ય રાખવા પ્રયત્ન કરવો જોઈએ. મારી આ વાત ઘણા બધા લોકો સુધી પહોંચાડવાની જરૂર છે, કારણ કે આ વાતથી ઘણા બધા લોકો અજાણ પણ છે. મિત્રો, આ વિડીયો ઘણો બધો ઉપયોગી લાગશે એટલે વધુ વધુને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુ વધુ આને લાઇક કરો, જેથી ઘણા બધા લોકો સુધી આ માહિતી પહોંચે. જે લોકો આ વિડીયો જોવે છે લોકો કોમેન્ટમાં જરૂર લખે કે આ સાત ભૂલો અમે પણ નહીં કરીને ઊંધા ગેસમાંથી મુક્તિ મેળવીશું. નમસ્કાર, જય ધન્વંતરી, જય શ્રી કૃષ્ણ.